jamnagarની જનતા સેફ નથી. કચરા નગર કયો, ગંદુ નગર કયો, ખાડા નગર કયો, મણમણના ખાડા પડ્યા છે, કચરાના ઢગલા. જ્યાં jamnagar welcome કરવાનું હોય ત્યાં મસ્ત મોટો ઢગલો પડ્યો છે. એ બધી જમીનમાં આ તેનું કચરાનું પાણી ઉતરે છે વરસાદી, અને ઘરે ઘરે મેલેરિયા, ડેન્ગ્યુ, ડીડીટીનો કઈ છંટકાવ કરવામાં આવતા નથી, સાફ સફાઈ થતી નથી, ભૂગર્ભ ગટરમાં ભ્રષ્ટાચાર થાય છે, રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થાય છે. ચાલીસ ટકાવારી આ ભાજપ મહાનગરપાલિકાના સત્તાધીશો તમે જોવો છો, સવા બાર વાગ્યા પણ એકેય સત્તાધીશો હાજર નથી. jamnagarની વેદના છે, વેદના લઈને આજે મહોદય મેયરશ્રીના વોર્ડમાં પણ પરિસ્થિતિ એવી છે ત્યારે સુતેલી આ કુંભકર્ણની નિંદ્રામાં આ ભાજપના સત્તાધીશોને જગાડવા માટે jamnagarના એક એક શહેર કોંગ્રેસના કાર્યકર્તા, મારા કોર્પોરેટરશ્રીઓ છેલ્લા ચાર મહિનાથી સતત આ લોકોને આવેદનપત્ર રજૂઆત કરીએ છીએ, પણ શું ખબર આ કઈ સત્તાની નશામાં સૂતા છે.
આજ રોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજે તમે યુદ્ધમાં જાઓ છો તો જોવો છો કે શંખનાદ થાય છે. શંખનાદ કરી અને આ લોકોને ઢોલ નગારા, તમે જોવો એક બાજુ ડંકા એક બાજુ ઝાલર વગાડીને જો જાગતા હોય તો પ્રજા માટે આ આજે અમે નવતર પ્રયોગ કર્યો છે આ લોકોને જગાડવા માટે. હજી જાગી જાઓ જનતા, આ દિવસોમાં તમને આ ગાડી જતી લેશે ને તમારી ખુરશી જતી લેશે.